આપણા ગામના વિસ્તારમાં વન પ્રાણી દીપડાની અવર જવર નોંધાયેલ હોવાથી જાહેર જનતાને જણાવવામાં આવે છે.
વિભાગ દ્વારા એકદમ સચોટ પોઈન્ટ ઉપર બધી જગ્યાએ પાંજરા મૂકવામાં આવ્યા છે અને ખૂબ જ જલ્દી અને ટૂંક સમયમાં જ જે લેપડ હુમલા થાય છે, લેપડ દીપડા દ્વારા હુમલા થાય છે, એ હુમલા બંધ થાય એવી શક્યતા લાગે. હું છું વાંસદા તાલુકાના ઉપસળ ગામે અને વાંસદા તાલુકામાં ત્રણ દિવસથી એક દીપડાનો ખૂબ જ આતંક કહીએ તો આતંક કે પછી દીપડાને કોઈ રીતે આપણે અત્યારે આતંકી નથી ઠેરવી શકતા, પણ જે રીતે બે બાળકી ઉપર હુમલા થયા છે એ હુમલાને જોતા જ લોકો દીપડા ઉપર, અને લોકોનું કહેવું છે કે દીપડાને પકડવો છે અને વન વિભાગની ટીમ સમગ્ર અહીંયા ઊભી છે. મારી આજુબાજુ વન વિભાગે પાંજરું મૂક્યું છે અને વન વિભાગની ટીમ ગઈકાલે રાતથી જ સતર્ક થઈ ગઈ છે. પંદર જેટલા પાંજરા મૂક્યા છે. આપણી સાથે વન વિભાગના અધિકારીઓ છે. જે વન વિભાગના અધિકારીઓ સાથે આપણે વાત કરીએ કે વન વિભાગના અધિકારીઓ એમના તારણ મુજબ શું વાત કરે છે, એમનું શું મંતવ્ય છે. સાહેબ, તમારું નામ?
મારું નામ જેડી રાઠોડ, મદદનીશ વન સંરક્ષક, વાંસદા.
તો જે રીતે દીપડાના હુમલા થયા છે બે દિવસમાં, તો એના માટે તમે શું કહેશો કે કઈ રીતના હુમલા છે? ફક્ત માનવ એટેક ઉપર હુમલા છે કે પછી કોઈ અજાણતામાં દીપડાથી થાય છે કે પછી કોઈક અલગ રીતે થાય છે?
છેલ્લા ત્રણ દિવસમાં જે વાંસદા તાલુકામાં માનવ ઈજાના બે બનાવો બનેલા છે, એમાં અમોની પ્રાથમિક દ્રષ્ટિએ એવું માનવું છે કે થોડા સમય પહેલાં આ વિસ્તારમાં વન્ય પ્રાણી દીપડો માંદા એના બે બચ્ચા સાથે નજરે આવેલો હતો. એટલે જે ઈજાના પેટર્ન છે, ઈજાના સાઇઝ છે, તે પ્રમાણે એવું માનવું છે કે જે સબ એડલ્ટ નાનું બચ્ચું બચ્ચું જે છે એ શિકારની અણઆવડતને લઈને માણસો ઉપર
હા, ખાલી હુમલો કરે છે,
હુમલા કરી રહ્યું છે એવું અમારું માનવું છે. કારણ કે બંને કિસ્સામાં હુમલાના થયાના બૂમ બૂમ બરાડાના કારણે એ ઈજાગ્રસ્ત બાળકીને મૂકીને ચાલ્યું ગયેલ છે.
ખાલી
જેથી એવું પ્રાથમિક દ્રષ્ટિએ એવું લાગી રહ્યું છે કે જે નાનું બચ્ચું છે જે પોતાના હુમલા શિકારની અણઆવડતને કારણે આ હુમલા થઈ રહ્યા છે.
હુમલો કરી રહ્યો.
જનરલી વાંસદા તાલુકાના આજુબાજુના વિસ્તારમાં માનવ ઈજાના એટલા અત્યાર સુધી કોઈ કેસો નોંધાયેલા નથી.
અત્યાર સુધીમાં જોઈએ તો આવો ત્રણ દિવસમાં પહેલો જ બનાવ છે કે બે એટેક થઈ ગયા હોય, બાકી કોઈ વખત થાય છે પછી થતા નથી. પણ જે આ એટેક થયું છે, પહેલું એટેક મોટી વાલઝરમાં છે, બીજું ઉપસળ ગામમાં છે, તો એનું અંતર કેટલું છે સર?
આ બંને બનાવો વચ્ચેનું એરિયલ ડિસ્ટન્સ આપણે જોઈએ તો એકથી દોઢ કિલોમીટર જેટલું જ અંતર છે. જેથી એક સ્પષ્ટ જાણી કહી શકીએ કે જે પ્રથમ મોટી વાલઝરમાં જે બાળકીને ઈજા પહોંચાડી હતી તે જ વન્ય પ્રાણી દ્વારા આ બાળકીને પણ ઈજા પહોંચાડવામાં આવી હોઈ શકે.
સમયમાં શું ફરક છે? જ્યારે મોટી વાલઝરમાં હુમલો થયો એ સમય અને નાની ઉપસળમાં જે હુમલો થયો એનો સમય?
આ બે હુમલાના બનાવો સેમ સમયના છે. મોટી વાલઝર સાડા છ પોણા સાત વાગ્યાના અરસામાં બનાવ બનેલો હતો અને આ પણ સાડા છ થી સાત વાગ્યાના અરસામાં જ આ બનાવ પણ બનવા પામેલ છે.
સમય એટલે દીપડાનો જ્યારે રાતના નીકળવાનો ટાઈમ હોય છે એ જ ટાઈમે એમણે હુમલા કરેલા છે.
હા, મતલબ જનરલી એવું હોય છે કે સાંજે દિવસ પૂર્ણ થવાની અને રાત્રિ શરૂ થવાના સમયે વન્ય પ્રાણીઓ પોતાના શિકાર અને વિહાર માટે નીકળતા હોય છે, ત્યારે એમના આઈ લેવલમાં જે કોઈ વસ્તુ, પ્રાણી દેખાય છે એ પોતાનો શિકાર સમજી અને શિકાર માટેના પ્રયત્નો કરી રહ્યા છે.
કરી રહ્યા છે. હવે આપણી સાથે બીજા એક આરએફઓ છે. સાહેબ, વન વિભાગની કેટલી ટીમ અહીંયા સતર્ક છે?
વન વિભાગની અહીંયા અમારે ત્યાં સત્તર જેટલી ટીમો કાર્યરત છે.
હા, અને કેટલા પાંજરા મૂકવામાં આવ્યા છે?
અમે પંદરથી વધુ પાંજરાઓ મૂકી દીધા છે.
હા, બીજી કોઈ બાહ્ય ટીમ બી બોલાવવામાં આવે છે જેની એક્સપર્ટ ટીમ હોય લેપર્ડ રેસ્ક્યુ માટેની એની?
હા હા, અમે અત્યારે બારિયા ડિવિઝનથી એક્સપોર્ટ ટીમ એક આવી છે અને જરૂરી હા, ત્રણ જેવી ટ્રેન્ક્વિલાઇઝર ગન બી રેડી રાખીએ, તૈયાર છે.
હા હા, ટ્રિન્ક્વિલાઇઝર ગન ને એવું છે, એના શૂટર પણ તૈયાર છે? તૈયાર છે. એટલે મતલબમાં કરીએ કે તો બધી રીતની ટીમ અહીંયા વન વિભાગને એકચ્યુઅલી તૈયાર છે અને લેપર્ડ જેવી રીતે પણ તમારા રેન્જમાં આવશે તો તમે એને પકડીને પાંજરે પૂરવાની પૂરેપૂરી તૈયારી સાથે છે કે હવે પછી કોઈ પણ કેજ્યુઅલિટી ન થાય એનું તરત વન વિભાગ દ્વારા રાખવામાં આવ્યું છે.
એક્ટિવ છે. જી, પૂરેપૂરી તૈયારી તૈયાર રાખવામાં આવી છે.
અત્યારે જે પેટ્રોલિંગ કરે છે એ ટીમ, તો કેટલી જગ્યાએ પાંજરા મૂકી દીધા છે?
જી, અમે અમે લગભગ અત્યારે પંદર જેટલા પાંજરા મૂકી દીધા છે. બીજા બી અમે પાંજરા બીજા બીજી રેન્જોમાંથી, ડિવિઝનોમાંથી મંગાવ્યા છે અને આવતા છે અને અમે એ બધા મૂકીશું.
મંગાવે છે. હા, મૂકી
જેમ બને તેમ અમે એ દીપડાને અમારા સંગજમાં આવે એવી અમે કાર્ય.
રે હા, પાંજરે પૂરી અને એને સહી શ્રમ.
જી,
આપણે સાહેબ સાથે વાત. સાહેબ, તમારું નામ?
મારું નામ છે ચેતન પટેલ, આરએફઓ વાંસદા પશ્ચિમ.
ચેતન પટેલ આરએફઓ અને રાઠોડ સાહેબ સાથે આપણે વાત કરીને એમણે જણાવ્યું કે વન વિભાગની સત્તર જેટલી ટીમો છે, આજુબાજુથી બોલાવેલી રેસ્ક્યુ ટીમો પણ છે અને ટ્રિન્ક્વિલાઇઝર ગન સાથે શૂટરો પણ તૈયાર છે, જેથી જ્યારે પણ લેપર્ડ એમના રેન્જમાં આવશે કે લેપર્ડ જ્યારે પણ દેખાશે ત્યારે વન વિભાગ એમને પાંજરા પૂરવા માટે તત્પર છે. પણ અત્યાર સુધીમાં તો ઘણી એવી મોટી ટીમ ભેગી થઈ ગઈ છે અને ચપ્પે ચપ્પે કહીએ તો ચાલે, દરેક ખૂણા ઉપર પણ પાંજરા મુકાઈ ચૂક્યા છે અને પાંજરામાં જે પણ જરૂરી છે એ બધી જ વસ્તુઓ મુકાઈ ગઈ છે અને દીપડો કોઈ પણ ભોગે આ વિસ્તારમાંથી બીજા કોઈ હુમલો ન કરે એની તકેદારી રખાઈ રહી છે. હું છું son of adivasi, GJ desi news.